કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે
લોલ. ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે
લોલ. સંત તણો આ છે અભિપ્રાય જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. ભાગવત ભગવાન સુધી લઈ જશે લોલ. ભાગવત છે શાસ્ત્ર માખણ મિસરી રે લોલ. ભાગવત છે શાસ્ત્ર માખણ મિસરી રે લોલ. બીજા શાસ્ત્ર દહીંને દૂધ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે
લોલ. વંદન એ વ્રજ ગોપાલને રે લોલ.
વંદન એ વ્રજ ગોપાલને રે
લોલ. કૃપા એની ટાળે ત્રિવિધ તાપ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભગવાન સુધી લઈ જશે રે
લોલ. માનવ અવતાર પ્રભુને પામવાર લોલ.
માનવ અવતાર પ્રભુને પામવાર
લોલ. પશુઓને નહીં પોતાનું ભાન જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. ભાગવત ભગવાન સુધી
લઈ જશે રે
લોલ. વનમાં જવાની કઈ જરૂર નથી રે લોલ. વનમાં જવાની કઈ જરૂર નથી રે લોલ. ઘરમાં રહી કરી ભક્તિ ભાવ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. ભાગવત
ભગવાન સુધી લઈ જશે રે
લોલ. હાય રોકાય ભલે કામ મારે લોલ. હાય રોકાય ભલે
કામ મારે
લોલ. હૈયે રાખો હરી કેરા નામ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે
લોલ. મૃત્યુ ગભરાવે માનવ માત્ર ને રે લોલ.
મૃત્યુ ગભરાવે માનવ માત્ર ને રે
લોલ. બ્રહ્માને પણ લાગે એની બીક જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે
લોલ. અમર કથાનો કર આસરો રે લોલ.
અમર કથાનો કરો આસરો રે લોલ.
લોલ. જગમાં એ તો અમર બની જાય જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. અમર સુખદેવજી જેવા સંત છે રે લોલ.
અમર સુખદેવજી જેવા સંત છે રે લોલ.
લોલ. બીજા યમ પરીક્ષિત હોય જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. ભાગવત ભગવાન સુધી લઈ જશે લોલ.
રે લોલ.
સનકાદિક પૂછે છે નારદને રે લોલ. સનકાદિક પૂછે છે નારદ લોલ.
રે લોલ.
દાસ તણા દાસ કેમ ઉદાસ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. નાખીની સાસો નારદ બોલિયા રે લોલ.
નારદ બોલિયા રે લોલ.
લોલ. જગમાં પડ્યો સાણીનો દુકાળ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. નીતિને વે મૂકીને વરતે રે લોલ.
નીતિને મૂકીને વરતે રે લોલ.
લોલ. દુખી છે આ દુનિયા કેરા લોક જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. સનકાદિક પૂછે નારદને રે લોલ.
સનકાદિક પૂછે નારદને રે લોલ.
લોલ. ઉગારવા કઈ બતાવો ઉપાય જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. લૌકિક ઈચ્છાઓ અનર્થ લાવતી રે લોલ. લૌકિક ઈચ્છાઓ અનર્થ લાવતી લોલ.
રે લોલ.
ઈચ્છાઓનો આવે નહીં અંત જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. ભાગવત દવા છે ભવ રોગની રે લોલ.
ભાગવત દવા છે ભવ રોગની રે લોલ.
લોલ. કહી ગયા એવું વેદ વ્યાસ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે
લોલ. તુંગ ભદ્રા એક ગામ છે રે લોલ. તુંગ ભદ્રા એક ગામ છે લોલ.
રે લોલ.
આત્મદેવ કરે ત્યાં વાસ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. પુત્ર થયો છે એનો પાપીયો રે લોલ.
પુત્ર થયો છે એનો પાપીયો રે લોલ.
લોલ. ધુંધુકારી એવું એનું નામ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. પુત્ર નો ત્રાસ અતિ પજવે રે લોલ.
પુત્રનો ત્રાસ અતિ પજવે રે લોલ.
લોલ. આત્મદેવ ગયા ગંગા તીર જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. ભાગવત કથામાં લીન થઈ ગયા રે લોલ.
ભાગવત કથામાં લીન થઈ ગયા રે લોલ.
લોલ. કેમ કરી થયા બ્રહ્મ રૂપ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. કર્મો તે કર્યા કુંડા કર્મથી રે લોલ. કર્મો તે મર્યા કુંડા કર્મથી રે લોલ. ધુંધુકારી થયો પછી પ્રેત જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. ભાગવત
ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. ગોકર્ણ લઈ એનો બાંધવો રે લોલ. ગોકર્ણ લઈ એનો
બાંધવો રે લોલ.
લોલ. ગયાજી જય કર્યું એનું શ્રાદ્ધ જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. મુક્તિ ના મળે તો એને પ્રેતને રે લોલ. મુક્તિ ના મળે તો એ પ્રેતને લોલ. ધંધુકા પાપ તણ ઢગલો છે જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. ગોકર્ણ પૂછે સૂર્ય દેવને રે લોલ.
ગોકર્ણ પૂછે સૂર્ય દેવને રે લોલ.
લોલ. સારી ગતિ ભાઈને કેમ થાય જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
લોલ. પારાયણ કરાવો પૂરા ભાવથી રે લોલ. પારાયણ કરાવો પૂરા ભાવથી લોલ.
રે લોલ.
ધંધુકા પામ્યો છે વૈકુંઠ લોક જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ.
ભાગવત ભગવાન સુધી.
લઈ જશે રે લોલ.
ભાગવત કથા ગાતા સુણતા રે લોલ.
ભાગવત કથા ગાતા સુણતા રે લોલ.
નાયાસે આત્મજ્ઞાન થાય જો ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. ભાગવત ભગવાન સુધી લઈ જશે રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.